NAVSARI મહાનગરપાલિકાની સામે આવેલી શ્રી નવસારી દરજી સમસ્ત પંચની વાડીમાં શ્રી સત્યનારાયણ ભગવાનની સમૂહમાં બાળકો દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરજી પંચના જ્ઞાતિના બાળકો ધોરણ 1થી ધોરણ 10 સુધીના 29 જેટલા બાળકો સત્યનારાયણ કથામાં ભાગ લીધો હતો. સાથે જ્ઞાતિજનો, વડીલો પણ હાજર રહ્યા હતા. શ્રી નવસારી સમસ્ત પંચના પ્રમુખ શ્રી હરીશભાઈ ટેલર, તેમના પંચના મંત્રી શ્રી કીર્તિકુમાર ટેલર સાથે રસિકભાઈ સુરતીના હસ્તે દરજી જ્ઞાતિના 21 વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. શ્રી દરજી જ્ઞાતિ સમસ્ત પંચની વાડીમાં ભવ્ય મંદિરની સ્થાપના પણ કરવામાં આવી છે. અહીં સત્યનારાયણ ભગવાન, શ્રી ગણેશજીની મૂર્તિ અને શ્રી વજંબા માતાની મૂર્તિને સ્થાપના કરેલું ભવ્ય મંદિર પણ આવેલું છે. અહીં ભક્તો મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે. સર્વદરજી જ્ઞાતિજનો ભેગા થઈ સત્યનારાયણ કથામાં બાળકો દ્વારા અહીં કરવામાં આવ્યું હતું, જેથી બાળકો ઉત્સાહથી કથામાં જોડાયા હતા અને સત્યનારાયણ ભગવાનની પૂજા અર્ચના કરી હતી. સાથે વડીલોના આશીર્વાદ લીધા હતા. દરજી જ્ઞાતિ પંચના તમામ સભ્યો અને વડીલશ્રીઓ હાજર રહ્યા હતા. પંચના તમામ સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શ્રી સત્યનારાયણ ભગવાનના આશીર્વાદ લઈ સાથે મળી મહાપ્રસાદનો લાભ લીધો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
Harishbhai Manilal Tailor, શ્રી નવસારી દરજી સમાજ પંચના પ્રમુખ. આજનો જે કાર્યક્રમ છે તો શતાબ્દી વર્ષના અનુસંધાનમાં યોજવામાં આવ્યો છે. તો 3થી 10 ધોરણના વિદ્યાર્થીઓને સત્યનારાયણ ભગવાનની કથામાં બેસાડવામાં આવેલા. તો આની પાછળનો અમારો જે મોટિવ હતો કે ભાઈ, એમનામાં સંસ્કારનું સિંચન થાય, વિદ્યાર્થીઓને કંઈક તેમાંથી જાણવાનું મળે, આગળ વધે, એ રીતના અમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું.
સાથે સાથે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે.
અને હા, નોટબુકનું પણ વિતરણ અમે કર્યું છે અને તે અમારા દરેક અને દરેકની કીટ તૈયાર કરવામાં આવેલી અને કીટ મુજબ ઉપર નામ લખવામાં આવેલું અને નામ પ્રમાણે દરેકને આપવામાં આવી છે.